અમે લીંબડી ગામ, લીંબડી તાલુકાના સિયાણી ગામથી આવીએ છીએ, સુરેન્દ્રનગર. અમે બે વાર IVF કરાવ્યું હતું, ત્યાં અમને સફળતા ન મળી. પછી અમને સગા દ્વારા વાત્સલ્ય હોસ્પિટલનું સરનામું મળ્યું. અહીંયા અમે વિજયભાઈ ભંડેરી સાહેબની મુલાકાત લીધી. એકવાર એક વર્ષ સુધી અમને દવા કરી અને પછી 7 વર્ષે અમને આ બાબાનો જન્મ થયો છે. અને સ્ટાફ તથા બિંદુબેન અને વિજયભાઈ ભંડેરીએ બહુ મહેનત કરી. એમના દવાખાના ઘર જેવું અહેસાસ થાય છે. અને તેમના વિજયભાઈ ભંડેરી મેડમ તથા સ્ટાફનો ખૂબ ખૂબ આભાર. અને જે નિસંતાન બાળકો, નિસંતાન દંપતીઓ હોય તેમને બાળકો માટે વાત્સલ્ય હોસ્પિટલની મુલાકાત લેવી જરૂરી છે. બરાબર.